તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશે ને બધા? બોલશો? આહા, વડીલોની એક જ રાય.
અમે જોતા હતા જેની વાટી સજ્જનો સામા મળ્યા પછી ઉઘડ્યા હૈયાના હાટી કામ નરયા કૂચી તણા. એ એસપી હિન્દુસ્તાનીની ટીમ. મિત્રો, તમે આ જે પણ શૂટિંગ લઈ રહ્યા છે એ મિત્રોને વિનંતી કે એમ જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ એ લોકોને પધારવા તો દો. એટલે જગ્યા આપો, થોડી જગ્યા આપો, થોડી જગ્યા આપો. હા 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 હા. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સનુનો સ્નેહ, સખી અમારી ગોઠમાં આજ દધીરે ઉઠ્યા મેં. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સનુનો સ્નેહ. હા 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 હા, બતાડે છે દરબાર. અમે એકલા તમારા આગમન માટે ચિચિયારી ઉપાડીને માનીએ છીએ એવું નહીં, તમારી ચાને એટલો જ વપરાશ કરાવીશું અમે. અમે કાકરધરા છીએ અને એમાં ભણેલા યુવાનને તમે ચાની એજન્સી આપી છે. હા હા, બધા.
તો વાલા મારા મિત્રો, તમે જોઈ શકો છો ફૂમતાજીની ટીમ આવી ગઈ છે અને બંકો સ્ટેજ ઉપર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે અને કેટલી બધી પબ્લિક આવી ગઈ છે મિત્રો. તો બંકો આવી ગયો છે સ્ટેજ ઉપર, તમે જોઈ શકો છો મિત્રો. મારા આજના વિડીયોમાં મિત્રો, તો વિડીયોમાં બતાવે. જય માતાજી મિત્રો.
તો પહેલા તો આપણે ઉતવાળ આવે છે, માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માતા કી. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે? તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું?
બોલશે ને બધા? બોલશો? આહા! માતા વડીલોની એક જ રાય. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણને ફૂમતો આપો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશે. કરવી છે કોમેડી? મોજ કરવી છે? હા, ખાલી સ્ટેજ ઉપર અમને થોડો સપોર્ટ કરજો, સ્ટેજ ખાલી રાખજો તો કોમેડી કરવાની વધારે મજા આવે. હા, કારણ કે વરસાદ થયેલો છે એટલે સ્ટેજ દબાય છે થોડું અંદર. અને થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરીબા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અહીંયા પધારેલ થરા પોલીસ સ્ટાફનો પણ અમારી એસપી હિન્દુસ્તાની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. પાડો તાળીઓ પાડો, બંકો આવ્યો, બંકો.
હા, મારો થરા. હા, વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો. હા, એમ ખરેખર કઈને મારા છો વાઘ ગોળી કરે કરે છે, આવું કરે છે, આવું જબરજસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ ઉતારા કરે કે.
અમે ચો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારે બળુભા અને ભૂપતજી બે જણા ભાઈજી હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાધું ને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબલી એક થાપ મિલ્યો ને તો આ ચાહકો તો હરીફાની ચા પી, પણ તું કોઠિયા ખાય.
એટલે વભડો, આ ધમકી હાલતે કોઈ આયા છે ને આલી ગયા છે, પણ એ પેલા 5 લાખ રૂપિયા તમે કરીને મેલ્યા એની હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને આ બંકા ઉપર તો રાતો રાત છૂટી જાય.
એમ નહીં, તમે તો તમારા બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી રહ્યા, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે, પણ અમારે તો કેવું છે ખબર છે, અમે આમ ફૂમતાઈ બે જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો.
એવું એમ.
એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા. હા, નકે
શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને તો
ખૂણો? ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો.
હોય, હજુ ખબર નહીં કે અમાર જોડે ખૂણો લેતે લેતે એનો બાત એકરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. એટલે અમે કાતરી વાળા છે નહીં જેમ તેમ.
એવું એમ?
હા,
એમ તો બસ તમને ખબર હશે. એ આ સેવાલા
એટલે ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરાબર. હા,
ઓવે, ડેન્જર એરિયા કાતરાઈ વાળા. અને
એ તો પછી તમને ખબર છે ને. એ લાકડીઓ મેદાને નાળીઓ એ લીધી, આદરીએ તો આદરી જાણી, એમાં વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી.
કોઈ હજુ ખબર નહીં.
ઉભા રહો, કોક બોલવાનું આવ્યું.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર. અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહો ને તો પહેલથી ડેરા જમાઈ જમાઈ બેઠા હોય છે બગડેલા બંકા. ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે.